હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે એક નવી ભરતી લઈને આવી ગયા છીએ. તો ગુજરાતમાં વિવિધ નગરપાલિકાઓમાં છે જે કાયમી ભરતી છે એ આવી ગઈ છે અને પગાર ધોરણ પણ શું છે અને શૈક્ષણિક લાયકાત પણ શું છે, બધી આપણે આ માહિતી આ વિડીયોમાં મેળવવાના છે. અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, શેર કરો બને તો વીડિયો અને સપોર્ટ કરતા રહ્યો. તો ગુજરાત નગરપાલિકામાં અલગ અલગ છે, અલગ અલગ શહેરમાં છે ભરતી આવી છે. તો આપણે છીએ ગાંધીધામ છે નગરપાલિકા ભરતીમાં, પછી છે છોટાઉદેપુર છે, આંકલાવ, હાલોલ છે, બાલાસિનોર અને અલગ અલગ ઉપર ભરતી છે. આપણે આ પૂરી માહિતી મેળવવાના છે અને તમે વિડીયોમાં બન્યા રહેજો, પૂરી માહિતી મને તો મળી રહે. અને તમે વીડિયો સ્કીપ કરશો તો તમને પૂરી માહિતી નહીં મળે. તો આપણે ગાંધીધામની વાત કરીએ તો સિટી મેનેજરમાં તે IT city manager SWM શૈક્ષણિક લાયકાત છે 12 પાસ અથવા ગ્રેજ્યુએટ હોય તો પણ તમે ફોર્મ ભરી શકો છો. પગાર ધોરણ 20,000 છે અને અરજી કરવાની તારીખ છે 4/3થી જે અરજી છે સ્ટાર્ટ શરૂ થઈ જશે. આ રીતના છે. અને બીજી વાત આપણે કરીએ છોટા ઉદયપુરમાં, એમાં સિટી મેનેજર માટે ભરતી છે. એમાં પણ શૈક્ષણિક લાયકાત એ 12 પાસ અથવા ગ્રેજ્યુએટ અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ હોય તો તમે ફોર્મ ભરી શકો. અને અરજી છે 29/2 તારીખથી તમે અરજી કરવાની પ્રક્રિયા છે શરૂ થઈ જશે. આગળ પણ આપણે વાત કરવાની છે અલગ અલગ જિલ્લામાં કે ક્યારે તમે અરજી કરી શકો છો અને પગાર ધોરણ શું શું રહેશે, એ બધી માહિતી આપણે આમાં મેળવવાના છીએ. હાલોલની વાત આપણે કરીએ છીએ તો એમાં પણ એ રીતના જ ભરતી છે. સિટી મેનેજર 25,000 પગાર અને સિટી મેનેજર SWM માટે પણ 30,000 રૂપિયા પગાર છે. અને આમાં પણ છે 12 અથવા ગ્રેજ્યુએટ અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ હો તો તમે આમાં ફોર્મ ભરી શકો છો. તો આ રીતના ભરતી હતી. કોઈને ડાઉટ હોય તો કોઈ પણ પ્રશ્ન હોય તો આમાં કોમેન્ટ કરી શકો અથવા અમારો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, એમાં ફોન કરીને પણ અથવા વોટ્સઅપમાં મેસેજ કરી પણ તમે પ્રશ્ન પૂછી શકો. મળીએ નવા વિડીયોમાં.